કચ્છ અંજાર તાલુકાના મોડસર ગામનો GRT કોર્ટનો ધાક બેસાડતો ચુકાદો, મામલતદારનો હુકમ કાયમ રાખવામાં આવ્યો. મોડસર ગામમાં દબાણ બાબતે ગામના રહીશ બધાભાઈ ચાવડા આહિર દ્વારા લેખિત ફરિયાદ અરજી કરવામાં આવી હતી. સરકારશ્રી તરફથી અંજાર મામલતદાર ખુદ ફરિયાદી થતા કલમ 61 હેઠળ કેસ ચલાવવામાં આવ્યો અને 18 જેટલા દબાણકારો, જેમાં અંજાર તાલુકા પંચાયત કારોબારી ચેરમેનના સગાભાઈની દુકાન, પૂર્વ સરપંચની દુકાન, પૂર્વ કિસાન સંઘના રાજ્ય હોદ્દેદારની દુકાન, પૂર્વ અંજાર તાલુકા પંચાયત સદસ્ય પતિની દુકાન, આમ અલગ અલગ 18 જેટલા દબાણકર્તાઓ પર કેસ 20 વર્ષથી દબાણ કરતા સાબિત થતા દંડ પણ કરવામાં આવ્યો અને નોટિસ આપીને 15 દિવસમાં ખાલી કરવા કહેલ, પણ મામલતદારના હુકમ સામે દબાણકર્તાઓ ગુજરાત હાઈકોર્ટમાં ગયા અને હાઈકોર્ટ દ્વારા GRT કોર્ટમાં નિકાલ અર્થે સૂચના આપેલ અને GRT કોર્ટ દ્વારા આ દબાણકર્તા સામે કેસ ચલાવવામાં આવ્યો, કેસ ચાવવામાં આવ્યો અને આખરે સરકારી જમીન પર દબાણ દૂર કરવા મામલતદારનો હુકમ અને GRT કોર્ટ દ્વારા આ દબાણકર્તા સામે કેસ ચલાવવામાં આવ્યો અને આખરે સરકારી જમીન પર દબાણ દૂર કરવા મામલતદારનો હુકમ કાયમ રાખીને કાર્યવાહી કરવા હુકમ કરતા આજ રોજ આખરે મામલતદાર દ્વારા સર્કલ ઓફિસર દુધઈને આ દબાણ દૂર કરવા હુકમ કરેલ અને આજ રોજ દબાણ દૂર કરી જમીન સરકાર હસ્તગત કરવામાં આવી. SDPI, Social Democratic Party of India, Kutch જિલ્લાના પ્રમુખ રોશન અલી સાંધાણી દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે આજ રોજ અંજાર મામલતદાર સાહેબ શ્રી પોલીસ કાફલા સાથે તંત્ર દ્વારા મોડસર ગામમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જે અંજાર મામલતદાર સાહેબ દ્વારા નિષ્પક્ષ કાર્યવાહી કરવામાં આવી રહી છે, તે એક સરાહનીય કામગીરી કરી છે. Bureau report, Imran Vadiya, Anjar.